Tapi જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા નિઝર તાલુકાના સુલવાડા ગામના સ્થાનિકો અંદાજે સો કિલોમીટર દૂર એવા વ્યારા ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે એવી તો શું સમસ્યા હશે કે તેઓ આટલા દૂર રજૂઆત કરવા પહોંચ્યા હતા? શું છે આખો મામલો, જુઓ Tapi Swarajના રિપોર્ટમાં. નિઝર તાલુકાના સુલવાડા ગામ ખાતે આદિમ જાતિ આદિવાસી લોકો વસવાટ કરે છે, ત્યારે તેમના દ્વારા ગ્રામસભાનું આયોજન કરીને સરપંચ અને પંચો રૂબરૂ ગામના આગેવાનોએ બેઠક કરી ગ્રામજનોને સ્વરોજગાર મળી રહે તે માટે તમામ હાજર લોકોએ મૌખિક સંમતિથી ગામના જ કેટલાક લોકોને તાપી નદી કિનારે વસવાટ કરતા હોવાથી તેમને રેતી કાઢવાની પરમિશન આપી હતી અને ગામની રેતીનો ગામમાં જ ઉપયોગ કરવામાં આવે અને સ્વરોજગારી મળે તે માટે ઠરાવ કરવામાં આવ્યો હતો. જો કે નિઝર તાલુકાની હદમાં બીજા અન્ય ઈસમો ગેરકાયદેસર પરમિશન વગરની રેતીની લીઝો મૂકીને રેતી ખનન કરે છે અને અપ્રમાણસર નાણાંની કમાણી કરે છે, ત્યારે આ રેતીના લીઝ ધારકો અધિકારીઓ મારફતે તેમને હેરાન પરેશાન કરાવડાવે છે તેવા આક્ષેપો સાથે સુલવાડા ગામના સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે ગ્રામજનોએ શું કહ્યું, જુઓ.
જી, આપનું નામ?
જીવનભાઈ ઠાકરે.
જી, આપ ક્યાંથી આવ્યા છો?
નિઝર તાલુકાથી.
અ, કઈ બાબતે રજૂઆત કરવા આવ્યા?
કઈ નહીં, આ લીજ માટે જ રજૂઆત કરવા આવેલા સાહેબ.
જી, ત્યાં શું આવો તો બનાવ બન્યો કે આપણે સો કિલોમીટર દૂર આવીને રજૂઆત કરવી પડી રહી?
અમે થોડો બહોત વ્યવસાય કરતા છે, કામ નહીં મળે સાહેબ, તા રોજગાર નહીં મળે, તો અમે થોડો આ રેતુનું વ્યવસાય કરતા છે, અ, પેટ અ, ભા- આ ટિક્કાને એ કરવા માટે. તો આ લોકો અમને કરવા નહીં દેતા એમ, અને બીજી લીજ ચાલુ છે એ લોકો એ લોકોને કરવા દેતા છે એમ. તો અમે તો ગ્રામ પંચાયતનો ઠરાવ પાસ કરીને આ બધું ચાલવતા છે એમ.
જી, તો અ, સાંજે જેમ કે ગેરકાયદેસર રેતી ખનનની વાત આપ કરી રહ્યા છો, તો હવે તો કેટલીક જગ્યા ઉપર ગેરકાયદેસર ખનન થાય છે તેની આપને જાણ છે?
કોટલીથી લઈને ને શેખ સુધી, વ્યાવલ સુધી ચાલુ છે સાહેબ, ગેરકાયદેસર ચાલુ છે.
ગેરકાયદેસર. જી, ત્યાં તંત્ર દ્વારા કોઈ રોકટોક કરવામાં આવે?
મતલબ હા, કહેવાનો મતલબ અ, એની લીજ છે જ, પણ જ્યાં લીજ છે ને ત્યાં એની રેતી પતી ગઈ છે અને લીજની બહારથી એ કાઢે છે, તો બે નંબર જ ગણાય સાહેબ એ.
હા. જી.
હા, અને મારું કહેવાનું તાત્પર્ય એ જ છે કે અમે માછલા મારીને બી અમારું પેટ પોષણ કરતા હતા, પણ આ નાવડીને લીધે અને પછી જ- અ, રેતી કાઢવાની લીધે મા- માછલી નીચે નીકળી જાય, તો અમારી ત્રણ ઝાડ છે એમાં કોઈ માછલા નહીં આવતા.
હા. એટલે જે રેતી ખનન કરે છે એનાથી જળચર પ્રાણીઓને પણ નુકસાન થાય છે અને તેઓની જાતિ પણ લુપ્ત થવા આવી છે.
હા, લો- લુપ્ત થવા આવી છે.
જી, એટલે જે માછીમારી કરીને રોજગાર મેળવતા હતા તે લોકોને પણ તકલીફ થઈ રહી છે.
પછી અમે રોજગાર, હા, તકલીફ થઈ રહી છે, એટલા માટે અમે આ વ્યવસાય હજુ અ, નવો કાયદેસર ચાલુ છે અમારો ગ્રામ પંચાયતનો ઠરાવ કરીને.
જી જી, હવે આપની માંગ શું રહેશે?
કઈ નહીં સાહેબ, આ લોકો જેવી રીતે કરતા છે એવી રીતે અમે અમને બી આપો પછી રોજગાર માટે કઈ.
અને બીજું, જો આપને માંગ સ્વીકારવામાં ન આવે કે આપ કાયદેસર કાર્યવાહી ન કરવામાં આવે તો આપ શું કરશો આગળ?
કઈ નહીં, પછી આ તાપીમાં આવીને નહીં આપીશ તો અમે કલેક્ટરની ઓફિસની તાજ. જ્યાર સુધી એ લોકો કઈ અમને રોજગાર નહીં આપે ત્યાર સુધી અમે નીકળશું જ નહીં અહીંયાથી. પચાસ સાઠ જણ છે અમે, હજુ બીજા છે સો છત્તર જણ, એને રોજગાર આપશે તો અમે અહીંયાથી નીકળી જશું.
આપણી સાથે નિઝરથી ફરી એક ભાઈ જોડાયા છે, આપણે એમનું નામ પૂછીએ. જી, આપનું નામ?
રાજેશ પવાર સાહેબ, સુલવાડા.
જી, અને આપનું ગામ? સુલવાડા. નિઝર તાલુકાના સુલવાડા તાલુકામાં, નિઝર તાલુકાના સુલવાડા ગામથી આપ આવ્યા છો, તો આપની શું માંગણી છે સરકાર સામે?
હા, જે અમે જે નાવડી ચલાવે છે સાહેબ, જે બધા બે નંબરમાં નહીં ચાલે ત્યાર સુધી અમે બી ચલાવવાનું.
જે ગેરકાયદેસર ખનન કરે છે તે જ્યાં સુધી બંધ ના થાય ત્યાં સુધી તમે પણ બંધ ના કરશો તેવું આપ કહેવા માંગો છો?
હા, એ અમે બંધ નથી કરવાનું કરવાનું.
જી. અને આપ જ્યારે રેતી ખનન કરો છો તો એક આદિમ જૂથ તરીકે આપ પોતે કહો છો કે જમીન જંગલ જળના માલિક આપ છો, તો એ રીતે જ્યારે આપ ખનન કરવા જાઓ છો તો આપને કઈ કઈ રીતની ધમકીઓ અને કોના કોના દ્વારા અટકાવવામાં આવે છે?
એ બધા પોલીસ પ્રોટેક્શન, એસડીએમ દ્વારા અમને અટકાવવામાં આવેલ સાહેબ, અને અમારે ક્રેન લઈને નાવડી ઉચકવા માટે આવેલ. અને જે કરોડપતિ છે એ લોકો બહાર બે નંબર કરે છે, એમને કંઈ કરતા નથી.
તંત્ર દ્વારા જે પૈસાદાર વ્યક્તિઓ છે એ લોકોને કોઈ હેરાનગતિ કરવામાં આવતી નથી, તેઓને બેધડક લીઝો ચલાવવા દેવામાં આવે છે, ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવા દેવામાં આવે છે. અને જ્યારે કોઈ ગરીબ વ્યક્તિ પોતાનું રોજગાર ચલાવવા માટે કે પોતાનું ઘર ચલાવવા માટે રેતી ખનન કરવા જાય છે ત્યારે સ્થાનિક તંત્ર કે જિલ્લા તંત્ર દ્વારા તેઓને અટકાવવામાં આવે છે અને તેમના ઉપર દાબ દબાણ કરવામાં આવે છે, એવું આપ કહેવા માંગો છો?
હા સાહેબ, જે અમે બે બે તારીખનો બનાવ, બે તારીખનો જે બનાવ હતો, પેલા લગભગ સાઠ સત્તર ફૂટ પાઇપ હતા એમના, જે પેલા બે નંબર લી ચાલવે છે. તો સાહેબને અમે કીધા કે બે નંબર ચાલુ છે, એ તરત પાઇપ હટાવી લીધેલા અને અમને અમારી નાવડી પકડેલી.
જી, એટલે તમે તંત્રને જાણ કરો એટલે એ લોકો તેઓને અલર્ટ કરીને બધું કઢાવી દે છે અને તમને આવીને પકડી જાય છે.
હા, કાઢાવી દે છે. હા હા સાહેબ,
જી, ગામની અંદર કોઈ જોડે મારઝૂડ કે એવું કંઈ કર્યું છે પોલીસ તંત્ર દ્વારા?
એ બધા ગામના વ્યક્તિ હતા સાહેબ, એ લોકો પોલીસવાળા પ્રોટેક્શન એ દંડા લઈને ભગાવતા હતા બધા.
બરાબર. કોઈને માર માર્યો છે?
હા સાહેબ, મારે બી છે.
માર્યા પણ છે.
હા.
જી, આપનું નામ?
મારું નામ અમિત ચૌધરી, હું ભારત આદિવાસી સંવિધાન સેના તાપી જિલ્લા પ્રમુખ છું.
જી, આપ ઘણા સમયથી આદિવાસી સમાજ માટે કાર્યરત રહ્યા છો, તેવાના પ્રશ્નોના વાચા આપો છો, તો આજે જે નિઝરથી આપણા આદિવાસી ભાઈઓ દૂરથી સો કિલોમીટર દૂરથી અહીંયા પોતાના પ્રશ્ન લઈને આવ્યા છો, તો આપ એમના સમર્થનમાં આવ્યા છો?
હા, એમને જે બનાવ બન્યો છે ગઈકાલે, તો એમને જાણ કરવામાં આવી. એમને આ તમામ લોકો છે ઉકાઈ વિસ્થાપિત લોકો છે. ઉકાઈ ડેમમાં એમની જમીનો ડુબાણમાં ગયેલી છે. એક તરફ જંગલ જમીન ખેડવા માટે આપી હતી, એમના ત્યાંથી પણ એમને બહાર કાઢવામાં આવે છે અને એમને રોજગારી આપવામાં નથી આવતી. તો એ રેતીનો લીઝ ચલાવે છે અને એમની ગામની ગ્રામસભા છે, એમના પંચોએ નક્કી કરેલું છે કે ગામના લોકો ધંધો કરી શકે, અને એ જ્યારે રેતીનો ધંધો કરે છે તો એમને બહાર કાઢવામાં આવે છે પ્રશાસન દ્વારા, અને બીજા જે રેતી લીઝોવાળા છે બહારના લોકો, એ લોકો ધમકીઓ આપે છે અને પોલીસ પ્રશાસન અને પ્રશાસનનો ઉપયોગ કરીને એમની ઉપર અત્યાચારો કરવામાં આવ્યા છે. કાલે દંડાઓ મારવામાં આવ્યા છે, એમને ધમકીઓ આપીને ભગાવવામાં આવ્યા છે. તો એ તમામ જાણકારી અમને આપવામાં આવી અને એમના સમર્થનમાં આજરોજ અમે અહીં આવ્યા છે.
જી, તો આ તમામ ભયો માટે આપ શ્રીની શું માંગ રહેશે?
અમારી એ જ માંગ છે કે તાપી જિલ્લાના છેવાડાનો વિસ્તાર છે નિઝર અને કુકરમુંડા તાલુકો, ત્યાં રોજગારી પણ નથી. આ સરકાર એવું કહે છે કે અમે રોજગારી આપીએ છીએ, તો એ ખરેખર ગ્રાઉન્ડ લેવલ પર એમની તપાસ કરવામાં આવે. તમામ લોકો બેરોજગાર છે, એમને રોજગારી આપવામાં નથી આવતી, એમને બે ટકનું ખાવાનું પણ કદાચ નસીબમાં નથી હોતું. તો આ જે લોકો છે એ લીઝો ચલાવીને ત્યાં મજૂરી કરીને એ પોતાનો રોજગારી મેળવે છે, તો એ બાબતે એમને યોગ્ય તપાસ કરી ન્યાય આપવામાં આવે.
જી, જો ટૂંક સમયમાં કોઈ કાયદેસરની કાર્યવાહી ન થાય ને અમને ન્યાય ન મળે તો આગળની રણનીતિ શું રહેશે આપની?
મોટા પાયા પર આંદોલન કરીશું. જે આદિમ જાતિ આદિવાસી સમાજ છે, મૂળ માલિક છે, એમનો પહેલો અધિકાર છે જળ, જંગલ અને જમીન પર, તો એમનાથી એમને વંચિત કરવામાં આવશે તો મોટા પાયે આંદોલન કરીશું.
નામ?
ગોવિંદભાઈ ઠાકરે,
જી, આપ ક્યાંથી આવ્યા છો?
સુલવાડાથી, નિઝર તાલુકા.
આપ સો કિલોમીટર દૂર અહીં કલેક્ટરશ્રીને શું રજૂઆત કરવા આવ્યા?
સાહેબ, બે તારીખને દિવસે બનાવ થયેલો.
શું બનાવ થયો હતો?
અમારે ત્યાં મૂળ માલિક છે, જમીન જેલી છે ઉકાઈ ડેમમાં, તમે વિસ્થાપિત થયેલા છે. તો પછી અમે થોડા રોજગાર માટે કરતા હતા, તો પ્રશાસન જેવું બધું રેટ પાડેલી અને અમને કે પોલીસ પ્રશાસન જેવો અશબ્દ બોલેલા સાહેબ.
જી, શું આપ શબ્દ બોલવામાં આવ્યા?
તમે મરી જાઓ કે તમે પોલીસનો ચોદો બનાવે છે એવું કહેતા હતા.
પોલીસ દ્વારા કે અન્ય પ્રશાસન દ્વારા ત્યાં સ્થાનિકો સાથે કોઈ મારઝૂડ કે અન્ય કોઈ બનાવો એવા બન્યા છે?
હા, બનાવો એવો બનેલો હતો.
જી.
જે ગામના લોકો ઊભા હતા એના દંડા એવું ભગાવવામાં આવેલો હતો.
નિઝર કુકરમુંડા એક એવો વિસ્તાર છે કે જ્યાં રેતિયા મોટા પાયે રેતીનો વ્યવસાય થતો હોય છે, તો જ્યાં કાયદેસર જ તમામ વ્યવસાય થાય છે કે ગેરકાયદેસર રીતે પણ થાય છે?
સાહેબ, એના ગેરકાયદેસર બી થાય છે. એ જે લીજ આપેલી છે એના બહાર નીકળીને એ લોકો બહાર નીકળીને એના પછી એ રીતે ખનન કરતા છે સાહેબ.
લીઝની હદની બહાર છે. એવા હાલમાં કેટલાક ગામો આપના ધ્યાને છે?
એવા તો પછી કુકરમુંડા તાલુકા, નિઝર તાલુકાથી તો વ્યાવલ સુધીનો બધો વિસ્તારમાં બધું બે નંબર ચાલે છે.
જી, નિઝર કુકરમુંડા વિસ્તારની અંદર આશરે કેટલીક લીઝો આવેલી છે, આપને કઈ ખ્યાલ છે?
નથી,
નથી. પણ તો એમ નાવડીઓ આશરે કેટલીક ચાલતી હશે?
બહુ બધી છે એવું તો.
તો પણ આશરે કોઈ આંકડો આપ આપી શકો?
એવું તો ત્રીસેક જેવું હશે.
જી જી. હવે પ્રશાસન જો આપની માંગણીઓ ના પૂરી કરો તો આપ શું કરશો અને આપની માંગણી શું છે તે જણાવો પહેલા તો.
અમે અમારી માંગણી ના પૂરી કરીએ તો પછી અમે કલેક્ટર સાહેબની સાથે અ, અનશન પે બેસી જવાના અ, બહાર બધા.
જી. આપનું કેવું છે કે આપની માંગણી ના પૂર્ણ થાય તો કલેક્ટર કચેરીની બહાર આપ અનશન પર બેસશો?
હા, બેઠી જવાના પછી.
જી. કર્યું ચાલુ.
સરકારના મેં એવું પૂછતો છું કે અમે આદિવાસી લોકો ગળામાં ફાંસી લઈને ઊભા રાખેલા, તો પીએસઆઈ દ્વારા અશબ્દ બોલેલા, તમે ચોથું બનાવીશ, મરી જાઓ. અને પછી તાતી છોડીને ને પછી પ્રાંત સાહેબ બી છોડીને આવતા રહેલા, પછી સર વિભાગ બી આવતા રહેલા અને પીએસઆઈ પોલીસ પ્રશાસન જેવું બી આવતા રહેલા. તો અમે આદિવાસી લોકો મરી જાય સાહેબ, શું કરવાના પછી? અમે વંચિત છે, પછી રોજગાર માટે તે વંચિત છે, શું કરવાના?